અમારા માળિયા તાલુકામાં ગત ઓક્ટોબર માસમાં સતત 20 દિવસ પડેલા વરસાદને કારણે જે મગફળીનો પાક તૈયાર થઈ ગયેલો હતો, એમાં જે વરસાદ થયો એને કારણે ડેમેજ અને હાથે માંડવી ઉપાડી એને કારણે જે માંડવી દોડવાની સાથે માંડવીમાં માટી જોડાયેલી આવે છે. હવે એને કારણે ગુજકો માસોલ સંબંધિત મંડળી અને નાફેડના અધિકારીઓ એ માંડવી રિજેક્ટ કરે છે. રિજેક્ટ કરવાને કારણે કાયમી માટે 10થી 20 ખેડૂતો મગફળી લઈ અને ઘરે વયા જાય. અત્યારે કુદરત તો રૂઠા કે આ માવઠું પડ્યું એની સામે, પણ સરકાર પણ રૂઠી એવું વાતાવરણ હોય, જગતના તાતને ન્યાય મળે એના માટે થઈને કૃષિ મંત્રીશ્રી અને ગુજરાત સરકાર અમારી ખાસ વિનંતી છે કે આવનારા દિવસોમાં આ નિયમો હળવા કરી અને ડેમેજનું પ્રમાણ જ્યાં વરસાદ થયો છે ત્યાં આ વાસ્તવિક સ્થિતિને ધ્યાનમાં લઈ અને ડેમેજનું પ્રમાણ અને આ માટીમાં થોડીક બાંધછોડ કરી નિયમો હળવા કરી અને દરેક ખેડૂતની માંડવી ટેકાના ભાવે, સરકારના જે ટેકાના ભાવ છે એમાં જાય એવા માટે અમે આવેદનપત્ર આપ્યું. આવનારા દિવસોમાં અમને આશા છે કે ગુજરાત સરકાર આ બાબતમાં નિર્ણય લઈ અને માળિયા તાલુકાના ખેડૂતને ન્યાય આપશે.
અમારે સરકારશ્રીને વિનંતી છે કે જે અમારા તાલુકાની અંદર કમોસમી વરસાદના હિસાબે દોડવામાં શોર્ટ જે ધૂળ છે એ હિસાબે ગુજકો જે રિજેક્ટ કરે છે કડક નિયમોના કારણે નાફેડ બે, તો એમાં નિયમો હળવા કરે એવી સરકારશ્રીને અમારી વિનંતી કે જે આ ખરીદી અંદર જે મંડળી અને ખેડૂતોને ઘર્ષણ થાય છે તો કડક નિયમો હિસાબે અમે આજે આવેદનપત્ર મામલતદારશ્રીને આપ્યું છે, કૃષિ મંત્રીશ્રીને મામલતદાર દ્વારા આવેદનપત્ર આપ્યું છે.